વાત તો સમગ્ર રાજ્યમાં દેશના જવાનોના માનમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે ત્યારે સુરત જિલ્લાના કામરેજ તાલુકાના નવા ગામ પ્રાથમિક શાળા ખાતેથી તિરંગા યાત્રા યોજવામાં આવી હતી અને આ તિરંગા યાત્રા કામરેજ તાલુકા પંચાયત ખાતે પૂર્ણ થઈ હતી આ તિરંગા યાત્રામાં કામરેજ તાલુકા પંચાયતના પ્રમુખ રેખાબેન પટેલ કામરેજ તાલુકા ભાજપ પ્રમુખ સુચેતન પટેલ તાલુકા મહામંત્રી નિમેશ પટેલ કૌશલ પટેલ કલાભાઈ ભરવાડ રમેશ સિંઘાણા સહિત ડીવાયએસપી અનિલ પટેલ વિદ્યાર્થીઓ તેમજ બહોળી સંખ્યામાં સ્થાનિકો હાજર રહ્યા હતા આ તિરંગા યાત્રામાં ભારત માતાનો જય જયકાર થયો હતો શાંતિપૂર્ણ માહોલમાં તિરંગા યાત્રા પૂર્ણ થઈ હતી આજે આપણે પંદરમી ઓગસ્ટ નિમિત્તે માનનીય મુખ્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ એમની આગેવાનીથી છેલ્લા ઘણા વર્ષોથી તિરંગા યાત્રાનો કાર્યક્રમ પંદરમી ઓગસ્ટ નિમિત્તે રાખીએ છીએ તો આજે અગિયારમી ઓગસ્ટના નિમિત્તે કામરેજ તાલુકાનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ તિરંગા યાત્રાનો રાખવામાં આવેલો છે જેમાં નવા ગામ પ્રાથમિક શાળાના પટાંગણથી આપણે તાલુકા પંચાયત પતંગણ સુધીનો કાર્યક્રમ હતો જેમાં કામરેજ તાલુકા સંગઠનની ટીમ તાલુકા પંચાયતની ટીમ કામરેજ તાલુકા મામલતદાસ ટીમ તાલુકા ટીડીઓની ટીમ અને સર્વે ભાજપના આગેવાનો દરેક ગામે ગામથી ઉપસ્થિત રહ્યા હતા અને ખુબ સરસ કાર્યક્રમ પૂર્ણ થયો છે સુરતની વાત કરીએ આપણે તો સ્વતંત્રતા દિવસની